ભુજમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારની સત્તર જેટલી યોજનાનો લાભ શહેરના જરૂરતમંદ અને છેવાડાના લોકો સુધી પહોંચાડવા નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળે કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં એંસી જેટલા લાભાર્થીઓને સ્થળ ઉપર જ લાભ આપવામાં આવ્યો હતો. સરપટનાકા બહાર સેતુ કચેરીએ કાર્યક્રમના કરાયેલા આયોજનમાં ચાલીસ જેટલા લાભાર્થીઓએ વિવિધ યોજનાનો સ્થળ ઉપર જ લાભ મેળવ્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની એક વિચાર, એક સોચ અને એક સંવેદનાના કારણે આખા ભારતમાં આ રથ ફરી રહ્યો છે. નરેન્દ્રભાઈને એક સંવેદનાના કારણે વિકસિત ભારત બે હજાર સડતાલીસમાં આઝાદને સો વર્ષ પૂરા થશે ત્યારે દેશમાં કોઈ પણ નાગરિક, એ છેવાડાનો માણસ હોય, મજદૂર હોય, વિકાસથી વંચિત હોય, શોષિત હોય, પીડિત હોય, ખેડૂત હોય, કોઈ પણ જણ હોય, એ પોતાના સન્માનથી જીવે, સમાનભેર પાલન એના ઘરનું ગુજરાન ચલાવે અને રોજગારી મેળવે. રોજગારી મેળવવા માટે કદાચ ક્યાંક આર્થિક પરિસ્થિતિ નબળી હોય, કોઈ બીજી વ્યવસ્થા ન હોય તો અનેક યોજનાઓ દ્વારા બેંકના લોન છે, આયુષ્માન કાર્ડ છે, રાશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, આવા અનેક યોજનાઓ દ્વારા એને લાભથી એ લોકોને ફાયદો થાય. અને એના માટે આ રથ આજે ભુજ શહેરમાં આ વિસ્તારમાં આ હેતુથી આવ્યો છે. અનેક લોકોને લાભાર્થીઓએ આનો લાભ લીધો છે. નરેન્દ્રભાઈની એક સોચ છે કે યોજનાઓ અમલમાં છે તો એક પણ માણસ આ યોજનાના લાભથી એ વાકેફ થાય, એ યોજનાઓનો લાભ લે. આ હેતુથી અધિકારી, પદાધિકારી, આખા ગુજરાત, આખું ભારત આ રથ માટે એક સાથ સહયોગ આપે છે. અને નરેન્દ્રભાઈના જે રીતે સોચ છે, દેશ અને દુનિયામાં હિન્દુસ્તાનની શાખ આબરૂ વધી છે, ત્યારે દિન પ્રતિદિન આ નેતૃત્વમાં ભારત આગળ વધે અને બે હજાર સડતાલીસમાં જે કલ્પના છે વિકસિત ભારત પૂર્ણપણે એ વિકસિત હોય, એ માણસની આર્થિક વ્યવસ્થા હોય, શારીરિક તંદુરસ્તી હોય, માનસિક તંદુરસ્તી હોય, વ્યવસ્થાના સુદૃઢ અને વ્યવસ્થાના રૂપે આવતા દિવસોમાં એ દેશ અને દુનિયામાં નામ આગળ આવે એવી નરેન્દ્રભાઈની નેમ છે. જે રીતે તમે વાત કરી કે મૂંઝાય છે, આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં આખી ટીમ, મામલતદારની ટીમ હોય, આઈસીડીએસની ટીમો હોય, એ નગરપાલિકાની ટીમ હોય, કોઈ પણ પોતાની યોજના ન મળતી હોય તો આખી આખી વ્યવસ્થા મેડિકલની ટીમ હોય તો લોકોને અહીંયાથી સામેથી લાભ મળે છે. મેં જેમ મારી વાતમાં પહેલાંય કીધું કે તમે લાભ લીધો હોય એનાથી સંતોષ નહીં માનો, જેને લાભ નથી મળ્યો એવા લોકોને જાણ કરીને આ લાભ આખી ટીમ તમે જુઓ છો બધે ટેબલ નાખીને બેઠા છે. એટલે લોકોને ક્યાંક ત્યાં ઓફિસમાં જતાં ધક્કા પડતા હોય, કામ ન થતું હોય તો સામેથી આવીને ટીમ આખી અહીંયા કામ કરે છે.